Zen Opus પ્રસ્તુત કરે છે શ્રદ્ધાબહેન ભટ્ટનો ટૂંકી વાર્તાઓનો સંગ્રહ અકથ્ય. અકથ્ય. સંબંધોના મહાસાગરમાં જીવતા મનુષ્યના મનોજગતમાં ભાવોની અનેક ભરતી અને ઓટ આવતી હોય છે. આવા જ અકથ્ય ભાવોની ભરતી અને ઓટને શ્રદ્ધાબહેને ટૂંકી વાર્તાનું સ્વરૂપ આપ્યું છે. વાર્તાના પાત્રો ખૂબ સામાન્ય છે, જે આપણી આસપાસ જ જીવતા હોય છે, પરંતુ તેમની જિંદગીમાં જ્યારે અનાયાસ ઘટના ઘટે છે ત્યારે જિંદગી વળાંક લે છે અને આ જ વળાંક પર ઊભા રહી શ્રદ્ધાબહેને વાર્તાને ઝીલી છે. આ વાર્તાઓમાં પાત્રોના બદલાતા મનોભાવોને સંવેદનશીલ રીતે વાચા આપવામાં આવી છે. ક્યાંક કોઈક વાર્તાને કરુણતાના રંગે રંગી છે તો ક્યાંક ઈર્ષાભાવ કેન્દ્રસ્થાને જોવા મળે છે. ક્યાંક વિયોગ પછીની એકલતાની પીડાનો દર્દભર્યો ચિતાર જોવા મળે છે તો ક્યાંક નામની ઓળખ મેળવવા માટે થતા સંઘર્ષની વાત છે. વાર્તાઓમાં પાત્રોનો વ્યાપ ઘણો વિશાળ જણાય છે. દરિયા કિનારાના ખારવાથી લઈને શહેરી યુવતીઓ કે પછી આજની જેનઝી પેઢીને અનુલક્ષીને વાર્તાઓ કહેવામાં આવી છે. ક્યાંક વળી તરુણીના પ્રેમની વાત છે તો ક્યાંક આધેડ વયના પુરુષનું અધૂરું સ્વપ્ન છે. સામાજિક રીતે સ્વીકાર્ય ન હોય તેવા સંબંધોને પણ અહીં સ્થાન મળ્યું છે. વાર્તાનું પોત જે પૃષ્ઠભૂમિ પર બંધાય છે તેનું નિરૂપણ ખૂબ જ સચોટ અને અસરકારક હોવાથી દરેક વાર્તા રસપ્રદ બની છે. સાથે જ વાર્તા કહેવાની શૈલીમાં એક પ્રકારની રહસ્યમયતા જળવાઈ હોવાના કારણે વાચકને છેક સુધી જકડી રાખે છે. પાત્રોના એકબીજા સાથેના સંબંધોની ક્રિયા પ્રતિક્રિયાની સાથે દરેક પાત્રના પોતિકા આંતરિક સંવેદન જગતને સુપેરે બયાન કરતી આ વાર્તાઓ એક નવો પડઘો પાડી રહી છે, જે વાચકોને કંઈક નવું વાંચ્યાનો અનુભવ કરાવશે. અકથ્ય નેશન વાઇડ ફ્રી શિપિંગ સાથે ઘેર બેઠા મેળવવા W W W dot Zenopus dot in અથવા તમારા એન્ડ્રોઇડ ફોન પર ઝેનોપસની મોબાઈલ એપ ડાઉનલોડ કરી ઓર્ડર પ્લેસ કરી શકો છો. ઓનલાઈન શોપિંગ માટે એમેઝોન અથવા તમારા નજીકના બુક સ્ટોરનો સંપર્ક કરો. સાથે ઝેનોપસના ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પેજને ફોલો કરો અને નવા પ્રકાશિત પુસ્તકોની માહિતી મેળવો.